કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છના રાજકારણના મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં ભાજપ માટે સારા સમાચાર. લોકસભા બેઠક નંબર એક પર ભાજપની જીતની સંભાવના. કચ્છ બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ લખમશીભાઈ ચાવડાની જીતની પ્રબળ શક્યતા. પ્રથમ નંબરની લોકસભા બેઠક પરથી ભાજપના વિજયથી શુભ શરૂઆતના સંકેત મળે છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને જંગી બહુમતીથી વિજયના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્રીજી વખત જીત મેળવીને વિનોદ ચાવડા હેટ્રીક બનાવે તેવી એક્ઝિટ પોલનો દાવો. આપને ફરી એકવાર જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીમાં ભાજપ માટે સારા સમાચાર. લોકસભા બેઠક નંબર એક પર ભાજપની જીતની સંભાવના. કચ્છ બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ લખમશીભાઈ ચાવડાની જીતની પ્રબળ શક્યતા. પ્રથમ નંબરની લોકસભા બેઠક પરથી ભાજપના વિજયથી શુભ શરૂઆતના સંકેત મળે છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને જંગી બહુમતીથી વિજયના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્રીજી વખત જીત મેળવીને વિનોદ ચાવડા હેટ્રીક બનાવે તેવો એક્ઝિટ પોલનો દાવો.